બોડેલી તાલુકાના નવા ટીંબરવા એટલે કે ફેણાઈ માતા ગામ ખાતે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા નેચરલ ટ્રેલ રનનું એક આયોજન કરવામાં આવ્યું હતું. પર્યાવરણ સંરક્ષણ, આરોગ્ય પ્રત્યે જાગૃતિ અને કુદરત સાથે જોડાણ વધારવાના ઉદ્દેશથી આ દોડ યોજવામાં આવી હતી. નેચર ટ્રેલ રનને જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન સહિતના મહાનુભાવે લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. હેરણ નદીથી મહાદેવ મંદિર સુધીનો કુદરતી સૌંદર્યસભર માર્ગ આ દોડ માટે પસંદ કરવામાં આવ્યો હતો. દોડવીરોએ ગુલાબી ઠંડી વચ્ચે આ અનોખી અનુભવનો આનંદ પણ માણ્યો હતો. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈને કહ્યું કે, લોકોમાં પર્યાવરણ પ્રત્યે જાગૃતિ લાવવા માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમણે અધિકારીઓ, કર્મચારીઓ અને ગ્રામજનોને કુદરતી સૌંદર્યનો આનંદ માણવા બદલ અભિનંદન પાઠવ્યા હતા. કલેક્ટરશ્રીએ આગામી આઠ ફેબ્રુઆરીના રોજ બોડેલી ખાતે યોજાનાર મેરેથોન દોડમાં વધુમાં વધુ લોકો નોંધણી કરાવી ભાગ લે એ માટે આહવાન કર્યું છે.
નેચર ટ્રેલ રનના આયોજન કરવામાં આવ્યું છે અને આ રનથી અમે લોકો પ્રયાસ કરી રહ્યા છીએ એન્વાયરમેન્ટ તરફ બધાની જાગૃતતા વધી જાય. એમાં અરાઉન્ડ આઠસો જેટલા લોકોએ પાર્ટિસિપેટ કર્યા છે. એમાં બધા અધિકારીશ્રીઓ છે, કર્મચારીઓ છે અને ગામના લોકો પણ છે. હું બધાના આભાર માનું છું. આ બહુ સક્સેસફુલ થયું છે અને એનાથી અમે લોકો આ પણ જાણી લીધું કે છોટાઉદેપુર પ્રાકૃતિક સૌંદર્ય રીતે બહુ સરસ જિલ્લા છે અને બધાને તક પણ મળશે અગર કોઈ નાની મોટી ટ્રેક એમને કરવાની હોય. એના સાથે જ હું બધાને વિનંતી કરું છું કે આઠમી ફરવરીના રોજે બોડેલી ખાતે જે દોડ આયોજન કરવામાં આવી રહી છે એમાં રજિસ્ટર કરીને તમે પાર્ટિસિપેટ કરો.